હાલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે. તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? તો હેલો ગાઈસ, મારું નામ શ્રદ્ધા છે અને મેં 2 વર્ષ પહેલાં મારું છે ને 4 મહિનાની અંદર સારો એવો વજન ઘટાડ્યો હતો, 22 કિલો જેવો વજન ઘટાડ્યો હતો. તો એના અનુભવ દ્વારા હું તમને બધાને છે ને સારી એવી ટિપ્સ આપું છું. તો એવી જ એક મેં ટિપ્સ તમારી સાથે મેં શેર કરી હતી કે 22 કિલો વજન ઘટાડતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ અને મેં શું શું વસ્તુ લીધું હતું ને તે વસ્તુ મેં તમને કીધી હતી, બરાબર છે? તો એમાં મારે છે ને એક પોઈન્ટ રહી ગયો હતો તમને કહેવાનો કે જમ્યા પછી શું શું કાળજી રાખવી ને તે. ઘણી વખત કેવું થાય ખબર, જમ્યા પછી પણ આપણને છે ને ઘણી વખત ખાઈ લીધું છે તો પણ આપણને છે ને બીજી ખાવાની ઈચ્છા થાય છે, ત્યારે આપણે એને કંઈક ને કંઈક ખવાઈ જાય છે. આપણને એવું એમ થાય કે આ જમવાનો ટાઈમ છે ને તો અત્યારે જમી જ લઈએ એટલે ચાલશે ને પછી આમ કરશું ને તેમ કરશું. તો એમાં શું ધ્યાન રાખવું, જમ્યા પછી શું ધ્યાન રાખવું ને તેની વિશે હું તમને આજે કહીશ, પોઈન્ટ કહીશ તમને. તો એમાં તમે થોડા ફેરફાર કરી લેજો. ઘણા લોકોનો સવાલ હોય છે ને કે અમે તો ડાયટ પ્રોપર કરીએ છીએ છતાં વજન નથી ઘટતું, તો કદાચ તમારાથી ક્યાંક આમ મિસ્ટેક ના થતી હોય ને તો એના માટે તમે આ જરૂરથી ટિપ્સ અપનાવજો અને સારો એવો વજન ઘટાડજો. જે મેં પણ એ ટિપ્સને ફોલો કરીને સારો વજન ઘટાડ્યો હતો ને હજી પણ હું ટિપ્સ ફોલો કરું છું. તો પેલું એ કે જમ્યા પછી છે ને આપણને ઘણી વખત ગળ્યું ખાવાની ઈચ્છા થાય છે, ખવાઈ ગયા ને પછી ગળ્યું ખાવાની ઈચ્છા થાય છે, ખબર નહીં કેમ, પણ મને તો બહુ જ ઈચ્છા થાય છે. તો તમારે કોમેન્ટ કરવાની કે તમને જમ્યા પછી ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો તમે શું કરો છો? અને હું મારો પોઈન્ટ કહું કે મને જમ્યા પછી ગળ્યું ખાવાની ઈચ્છા થાય ને તો હું શું કરું ને તે. તો છે ને નોર્મલી ગળ કે ખાંડ આપણે છે ને નોર્મલી લેવાનો નથી, મતલબ જોઈ શકાય ને તો દિવસ દરમિયાન તમે એકાદ વખત એનો ઉપયોગ કરી શકો. એટલે હું જમ્યા પછી નાની એવી ગોળની ગાંગડી છે ને લઉં છું, જેથી મારી જે ગળું ખાવાની ઈચ્છા છે ને એ પૂરી થઈ જાય, બરાબર? એટલા માટે એટલે જમ્યા પછી તરત જ તે જમીને ઊભી થઈ ગઈ કે થોડોક ટાઈમ જવા દીધો એવી રીતના નહીં, જમીને તરત જ તે થોડીક એવી ગોળની ગાંગડી નાની એવી લઈ લઉં. કેમ કે મને છે ને આ જમ્યા પછી ગળ્યું ખાવાની આદત ઘણા ટાઈમથી છે. મતલબ પહેલાં સવાર બપોર કે સાંજ જમ્યા પછી ગળ્યું કાંઈક ને કંઈક ખાવા જોઈએ, કંઈક મીઠા હોય તો એ, કે પછી બિસ્કીટ છે કે ચોકલેટ છે, એવું બધું છે ને ખાવાની ઈચ્છા થતી મને, પહેલાં હું ખાતી, પણ હવે એવું નથી કરતી. હવે છે ને નોર્મલી કાં તો ગોળ ખાવ કાં તો એક પેચી છે ને ખજૂરની લઈ લો, એટલે મારી જે ગળની આપણે ગળ્યું ખાવાની ઈચ્છા થતી હોય ને એ ન થાય. બીજું એ કે ઘણા લોકો છે ને જમીન તરત ફટાફટ છે ને પાણી પી લે, બરાબર? જમ્યા પછી ઘણા એને પાણી પીવાની આદત હોય છે. તો વજન ઘટાડતા હોય ને તો જમ્યા પછી તમારે છે ને દોઢ કલાક પછી છે ને પાણી પીવું જોઈએ, કલાક અથવા તો દોઢ કલાકના ગાળામાં પાણી પીવું જોઈએ. જો તમારાથી ન જ રહી શકાતું હોય ને તો એક જ ઘૂંટડો જેવું છે ને પાણી પીવાનું, જેથી તમારું મોઢું છે ને બરાબર સાફ થઈ જાય ને એટલા માટે.
તો આ ભૂલ નથી કરવાની, જમ્યા પછી તરત પાણી નથી પીવાનું, બિલકુલ નહીં. વચમાં છે ને કલાક કે દોઢ કલાકનો ગેપ રાખવાનો છે. ત્રીજો પોઈન્ટ એ કે જમ્યા પછી તરત છે ને આપણે કહેવાય ને કે બેસી જાવું, આમ બેઠાડું જીવન, બેસી જવું કે ફોન લઈને ઘુમેડવા માંડો કે સૂઈ જવાનું, એવું નથી કરવાનું. જમ્યા પછી છે ને વજ્રાસનની અંદર બેસવાનું છે કમસે કમ 15 મિનિટ માટે, જેથી તમારી પાચનની જે પ્રોસેસ છે ને એ એકદમ ફટાફટ થાય અને છે ને એમાં પણ સુધારો થાય ને એટલા માટે. તો વજ્રાસનની અંદર તમારે છે ને બેસી જવાનું છે, બરાબર છે? અને ધીમે ધીમે શરૂઆત કરવાની, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, પણ મેક્સિમમ 15 મિનિટ સુધી બેસવાનું છે. જે લોકો ન બેસી શકતા હોય એને છે ને 100 કે 150 ડગલા જેવું છે ને ચાલી લેવાનું છે જમ્યા પછી તરત. સવાર, બપોર ને સાંજ, સવારનો નાસ્તો, બપોરે જમ્યા ને સાંજે જમ્યા પછી ચાલી લેવાનું. કેવા કહેવાય, 150 પગલાં હોય ને એટલે આપણે ગણીને ચાલી લેવાના. અને જે લોકો બેસી શકતા હોય એને વજ્રાસનમાં બેસવાનું. હા, બીજું એ કે જમ્યા પછી છે ને તમારે કંઈ પણ વસ્તુ ખાવી હોય ને, કે ઇનકેસ કે તમને ફ્રૂટ ખાવાની ઈચ્છા થઈ તો પણ તમારે છે ને સવાર, બપોર કે સાંજ જમ્યા પછીના છે ને ગેપનો છે ને 2 કલાકનો ગેપ રાખવાનો. તો એ 2 કલાક દરમિયાન આપણને ભૂખ લાગે તો શું કરવાનું? તો તમારે છે ને પાણી પીવાનું છે વચની અંદર, બરોબર? જમ્યાના કલાક દોઢ કલાક પછી તમે પાણી પીશો એટલે તમને 2 કલાક સુધી ભૂખ નહીં લાગે. 2 કલાક પછી તમે ઈચ્છો ને તો તમે આ વસ્તુ લઈ શકો છો, બરોબર? તો આ હતી ટિપ્સ કે જમ્યા પછી છે ને તમારે થોડીક એવી કાળજી રાખવાની છે જેથી કે તમારું છે ને સારું એવું વજન ઘટાડી શકાય, બરાબર છે? તો જો મિત્રો તમને આજનો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક હવે નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે.